નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે નવસારી ડેપો ખાતેથી પાંચ નવી બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. વાત જો કરવામાં આવે તો નવસારી ડેપોને છેલ્લા છ મહિનાની અંદર છવ્વીસ નવી બસો પ્રાપ્ત થઈ છે અને મુસાફરોની સુખાકારી અને મુસાફરોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે એ પ્રમાણે આધુનિક બીએસ સિક્સ લેવલની પાંચ નવી બસોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને એ બસો હવે મુસાફરોને આરામદાયક અને સુઘડ સફારી કરાવી શકે એ ભાવનાથી નવસારી ડેપોને ફાળવવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ ગુજરાત વાહન વ્યવહાર નિગમ દ્વારા આધુનિક નવી પાંચ બસો નવસારી એસટી ડેપો ખાતેથી નવસારીની પ્રજાની, ગુજરાતની પ્રજાની સેવા માટે મૂકવામાં આવી. છેલ્લા છ મહિનાની અંદર નવસારી ખાતે છવ્વીસ બસો પ્રજાની સેવા માટે, પ્રજાને યાત્રામાં સુવિધા રહે તે માટે છવ્વીસ બસો છ મહિનામાં નવી મૂકવામાં આવી છે. ગુજરાત રાજ્યના આ વર્ષના બજેટમાં પણ આપણા યુવાન અને ઉત્સાહી વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ વર્ષના અંદાજપત્રમાં ગુજરાતના પ્રવાસીઓની સુવિધામાં વધારો થાય, કોઈ જ તકલીફ પ્રવાસીઓને ન પડે એને માટે એસટી ડેપોના આધુનિકરણ, નવી એસટી બસોની ખરીદી અને વ્યવસ્થા કે કોઈ પણ પ્રવાસી ઓનલાઈન ટિકિટ મેળવવા માગતો હોય, આ બધી જ સુવિધાઓ પૂરી પાડીને એક આધુનિક એસટી વિભાગનું નિર્માણ કરવા માટે અંદાજપત્રમાં ભરપૂર જોગવાઈ કરવામાં આવી છે. અને મને એ વાતનો આનંદ છે કે બજેટ પર મારે વિધાનસભાની અંદર વાહન વ્યવહાર વિભાગ માટે જે આ બજેટમાં જોગવાઈઓ કરવામાં આવી છે એના પર મારે વક્તવ્ય આપવાનું આવ્યું અને તેમાં પણ મેં દરેક વાતનો ઉલ્લેખ કર્યો છે કે અત્યારે વાહન વ્યવહાર નિગમ સંપૂર્ણ આધુનિકરણ કરીને ગુજરાતની પ્રજાની યાત્રામાં કોઈ જ અગવડ નહીં પડે એના વ્યવસ્થિત પ્રયત્નો કરી રહી છે. આ તબક્કે નવસારી એસટી ડેપો, એમના મેનેજર, સૌ સ્ટાફ સૌને પણ શુભેચ્છા પાઠવું છું અને નવસારીની પ્રજા આનો ભરપૂર લાભ લે એ માટે પણ શુભેચ્છા પાઠવું છું. સમગ્ર ગુજરાતમાં રોજિંદા પ્રવાસીઓની સંખ્યામાં પણ ખાસ્સો વધારો થયો છે. લગભગ ત્રીસ લાખ જેટલા પ્રવાસીઓ રોજ આ વાહન વ્યવહાર નિગમની એસટી બસોનો ઉપયોગ કરીને એમના ધંધાકીય, નોકરિયાત સ્થળ કે વિદ્યાર્થીઓ એમનો લાભ લઈ રહ્યા છે. આ સૌને પણ આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ નવસારી ડેપો મેનેજર શું જણાવી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
રાજ્ય સરકાર તરફથી મુસાફરોને સુરક્ષિત, વ્યાજબી દરે સલામત પરિવહન સેવા પૂરી પાડવાના હેતુસર દર વર્ષે નાણાકીય બજેટમાં પંદરસોથી બે હજાર જેટલી બસોનું આયોજન કરવામાં આવતું હોય છે. જે બસો નિગમના સોળ વિભાગ અને એકસો પચીસ ડેપોમાં ફાળવવામાં આવતી હોય છે. જે બસો પૈકી નવસારી ડેપોને છેલ્લા છ માસમાં છવ્વીસ જેટલી બસો મળવા પામેલ છે. આજ રોજ પણ નવીન પાંચ બસો મળેલ છે, જે બસો નવસારી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈના વરદ હસ્તે લોકાર્પિત થયેલ છે.
આ બસોનું સંચાલન સંતરામપુર, ઝાલોદ, દાહોદ, નંદરબાર જેવા રૂટો પર કરવામાં આવનાર છે. આ નવી બસોના માધ્યમથી રાજ્યમાં દૈનિક મુસાફરોની સંખ્યા જે પચીસ લાખ હતી, જે વધીને સત્તાવીસ સત્તાવીસ લાખ થવા પામેલ છે અને આગામી રાજ્યના ત્રીસ લાખ પ્રવાસીઓ રોજિંદા આ બસોમાં પ્રવાસ કરે તે પ્રકારનો ટાર્ગેટ પણ રાખવામાં આવેલ છે.
તો જે પ્રમાણે આપ નિહાળી શકો છો એ મુજબ અદ્યતન પાંચ નવી બસો કે જેની અંદર આરામદાયક સીટની સાથે જ અન્ય સુખાકારી તમે જોશો તો એની અંદર એક વાયરલેસ સેટ પણ આપવામાં આવ્યો છે. ઇમરજન્સી એક્ઝિટ માટે બારી તોડવા માટેની હથોડી પણ મૂકવામાં આવી છે. આરામદાયક નવી સીટો છે, સાથે જ બટનો પણ આપવામાં આવ્યા છે સ્ટોપ માટેના. અને આ બધાની સાથે સાથે જો વાત કરવામાં આવે તો પ્રદૂષણને ધ્યાનમાં રાખીને બીએસ સિક્સ લેવલની આ બસો છે. જોવાનું એ રહ્યું કે એસટી તંત્ર દ્વારા નવી બસો ફાળવી આપવામાં આવી, એ રૂટો ઉપર ચાલશે, પણ પેસેન્જરો હવે આ બસોને કેટલી સાચવશે? કારણ કે ઘણી વખત નવી બસો હોય તો લોકોને નામ લખવાની ઈચ્છા થાય કે ચિત્ર દોરવાની ઈચ્છા થાય કે સીટ ફાળવવાની ઈચ્છા થાય અને પછી આપણે જ કમ્પ્લેનો કરીએ. તો હવે જોવાનું એ રહ્યું કે આ નવી બસો ક્યાં સુધી નવી રહેશે, કારણ કે સરકાર દ્વારા તો નવી બસો ફાળવવામાં આવે છે અને ડેપો મેનેજરના જણાવ્યા મુજબ પણ છેલ્લા છ મહિનાની અંદર નવસારી ડેપોને છવ્વીસ બસોની ફાળવણી થઈ છે, એ ભૂતકાળ બની જવા પામ્યું છે. તો જોવાનું એ જ રહ્યું કે આવનારા દિવસોની અંદર લોકો આનો કેવો આનંદ લે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.